નમસ્કાર મિત્રો, દેવાધિદેવ મહાદેવનો પ્રિય માસ શ્રાવણ માસનો પ્રારંભ પાંચ ઓગસ્ટના રોજ થવાનો છે. આ વખતનો શ્રાવણ માસ ખૂબ જ ખાસ છે, કેમ કે આ વર્ષે ગ્રહો અને નક્ષત્રો વચ્ચે ખાસ સંયોગ થઈ રહ્યો છે, જે મહિનાને ખૂબ જ શુભ બનાવી રહ્યો છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે શ્રાવણ મહિનામાં ચાર શુભ સંયોગ બની રહ્યા છે. લગભગ બાવતેર વર્ષ પછી શ્રાવણ માસમાં આ અદ્ભુત સંયોગ જોવા મળી રહ્યો છે. આ વખતે શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. આ પવિત્ર માસમાં શુક્રાદિત્ય યોગ, બુધાદિત્ય યોગ, નવપંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ, શશ યોગ રચાશે, જેનાથી ચાર રાશિઓના જાતકોનું ભાગ્ય બદલાઈ જશે. તો આવો જાણીએ આ કયા ચાર રાશિઓનું ભાગ્ય બદલી જશે. પહેલી રાશિ તો કે મેષ રાશિ આવે છે. તો મેષ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ વધશે, ધન પ્રાપ્તિના યોગ બનશે, વૈવાહિક સુખમાં વધારો થશે, કોઈ મિત્રની મદદથી તમને રોજગારીની તકો મળી શકે છે, પરિવારમાં માન સન્માન વધશે, નોકરીમાં પ્રમોશનની સંભાવના રહેલી છે. બીજા રાશિના યોગમાં વૃષભ રાશિ આવે છે. તો વૃષભ રાશિના જાતકો માટે તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્ય દ્વારા પુરસ્કાર મળી શકે છે. તમારા જીવનમાં સુવિધામાં વધારો થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. આત્મવિશ્વાસ વધશે, જેના લીધે કાર્યસ્થળ પરથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ત્રીજી રાશિ તો કે મિથુન રાશિના જાતકો માટે તમારી આવકમાં વધારો થશે. નોકરી કરતા વર્ગ માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમામ સુખ સુવિધાઓમાં વધારો થશે. કોઈ કુટુંબીજનો તરફથી સારા સમાચાર પ્રાપ્ત થશે. ચોથી અને છેલ્લી રાશિ તરીકે સિંહ રાશિ આવે છે. સિંહ રાશિના જાતકોને પરિવારમાં ધાર્મિક કાર્યો થશે. સંતાનોના સુખમાં વધારો થશે. વધુ પડતા ગુસ્સાથી બચો. ઉચ્ચ શિક્ષણ માટે, સંશોધન વગેરે માટે વિદેશ પ્રવાસની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે.